એમ કીધું કે નથી કાપતું અહીં, કે મારી દીકરી નથી કાપતી, અહીંયાથી હાલી જાય કે પકડને રાખ દે એમ કીધું.
એવું કીધું તમારું?
હા, એમ અમારું ભાઈ હે ને એ દારૂ પીએ છે, મારે છે ને આખો દી દારૂ પીએ છે બધું ઘરમાં.
તમારા ભાઈ?
હા, એ દારૂ પીએ છે.
એવું? અચ્છા.
એ કે
હેલો દોસ્તો, અત્યારે અમે લોકો અજીત મિલ ચાર રસ્તા પાસે છીએ અને એક બેન છે, એમનો મેસેજ મળ્યો હતો અત્યારે અને બેન સાથે વાતચીત કરીએ. બેન ક્યાંકથી ભૂલા પડી ગયા છે, શું છે શું નહીં. ને રખિયાલ પોલીસ સ્ટેશન માં અમારા કહેવાય વાઘેલા સાહેબ, એમનો ફોન આવ્યો તો અહીંથી ડ્યુટી પર જતા હતા અને અચાનક જ એમની નજરે આવ્યા કે આ બેન કેટલા દિવસથી અહીંયા બેઠા છે, કઈ રીતના છે, બધું જાણકારી કરીએ. બેન, શું નામ છે તમારું?
ચંદ્રિકા.
ચંદ્રિકા બેન.
હા.
અચ્છા, તો તમે ક્યાંના છો?
અમે લુડવાને છે.
કઈ બાજુના?
લુડવા.
અચ્છા, ક્યાં આવ્યું એ?
હા. આ આજપાલ આવ્યું ને, આ ડસડી આવ્યું ને કટાવ્યું ને આ બાજુ આવ્યું.
અચ્છા.
હા, પહેલી વાર આવી છું.
અચ્છા, અહીંયા અમદાવાદ તમે પહેલી વાર આવ્યા?
હા, કાલ. હા, પહેલી વાર આવી છું. મેં કીધું કચ્છમાં જાઉં આને પકડવાને. મેં કીધું હાલો મૂકવા હાલો, ના મૂકવા નથી આવી.
તમને કોણ અહીંયા લઈને આવ્યું?
કોઈ નથી આવ્યું હમણાં, કોઈ નહીં.
તો
મારા પાસે કોઈ, મારી મમ્મી બારે મને કાઢી બારે. એમ કીધું કે નથી કાપતું અહીં, કે મારી દીકરી નથી કાપતી, અહીંયાથી હાલી જાય કે પકડને રાખ દે એમ કીધું.
એવું કીધું તમારું?
હા, મારું ભાઈ હે ને એ દારૂ પીએ છે, મારે છે ને આખો દી દારૂ પીએ છે બધું ઘરમાં.
તમારા ભાઈ?
હા, એ દારૂ પીએ છે.
એવું? અચ્છા,
એ કેટલું સમજાય રા.
તમારા લગ્ન થઈ ગયા છે?
હા, લગ્ન તો કરી ગયા, મારા ઘરવાળા તો લગ્ન થઈ ગયા મારા.
તો ઘરવાળા શું કરે?
હા, કામ કરી, વાડીમાં કામ કરે છે.
અચ્છા, તો એમના ઘરે રહેતા હતા તમે?
હા, હું ગઈ હતી હમણાં ને હમણાં મૂકી ગયા ને ફોન મૂકી, ફોન ભેરો ખાણી ગયા.
કેમ?
ફોન એ નથી ને ફોન. મેં કીધું ફોન તો મૂકો, મેં કીધું મૂકો તા, મેં કીધું મૂકી ના જાજો. મેં કીધું હા તમે હાલો મૂકો હાલો, સાસરે જવું પડે ને તે હજી તેડવા નથી હતા. તે મેં કીધું કચ્છમાં જવું હોય. મેં કીધું હા.
તમારા ઘરવાળા ક્યાં રહે છે?
આ હું છે કચ્છમાં. આ મારી મમ્મી છે ને, આ હું કચ્છમાં છે, હું છે.
કચ્છમાં જ રહે છે. એ કચ્છમાં જ રહે છે.
હા, કચ્છમાં રહે છે. મેં કીધું મૂકો હાલો તો ને તમે મૂકો હાલો ને તો.
તો તમે અહીંયા બસમાં આવ્યા?
હા, હમણાં એક બસ આવી ને મને અહીંયા, હમણાં મને અહીંયા ઉતારી હમણાં બસ.
અચ્છા,
હા, હમણાં એક બસ હમણાં કીધું.
અત્યારે જ આવ્યા છો કે કેટલા દિવસ પહેલા આવ્યા તમે?
હા, આવે હવાના, હા, 6 વાગે આવી હતી.
સવાર 6 વાગે આવ્યા હતા?
હા.
તો આખો દિવસ અહીંયા જ હતા તમે?
ના, આખો દી નહીં. હા, પેલી વખત આવી છું.
તો તમે ક્યાં હતા અત્યાર લગી?
પેલી વખત નહોતી આવી પેલી.
એમની સવારથી અત્યાર લગી ક્યાં હતા તમે?
સાવાગાના સ્ટેશન કરી હતી.
સ્ટેશન પાસે.
હા, સ્ટેશન કરી હતી.
હવે તમારે બેન ઘરે જવું છે
કચ્છમાં હાલો, મારા ઘરવાળા કરે હાલો, એમ તમે હાલો ને ભલાઈ કરે તમે.
કચ્છમાં જવું તમારે?
હા, કચ્છમાં હાલું છે, ભલે કરીને તમે હાલો ને તો.
તો આપણે છે ને અત્યારે મહિલા પોલીસ બોલાવી લઈએ.
હા.
એને આપણે બોલાવી લઈએ અત્યારે.
હા.
અત્યારે અમારા સેન્ટરોમાં આવો તમે, પછી તમારે બસમાં તમને એવું હશે ને તો કાલ પરમ દિવસે બેસાડી દઈશું.
હા. હવે મારે પાસે
અત્યારે રાતે તમે જશો ક્યાં?
હમણાં મારા પાસે કોઈ છે નહીં પાસે, હું ક્યાં જાઉં, કોઈ છે નહીં.
હા, પણ એટલે જ કહું છું.
એટલે હું ગભરા થઈ ગઈ તો હું ક્યાં એકલી જાઉં, મારા ઘરે ફોન છે નહીં મારે.
કઈ વાંધો નહીં, આપણે પછી તમને લઈ જશું, બરોબર? આપણે ત્યાં બેસીને પછી વાત કરીએ. તમારે કચ્છમાં જવું હશે ને તો તમારા માટે અમે ગાડીની વ્યવસ્થા કરી દઈશું ત્યાંથી, હે ને?
હવે હમણાં તો હમણાં મૂકો આવે કોઈ.
અત્યારે રાતે કોણ મૂકવા આવશે તમને? અમે પણ ના આવી શકીએ ને.
હા.
તમને ઇતના થોડી મૂકવા આવે, અમારે પ્રોસિજર કરવી પડે ને બેન. એટલે અમે લોકો છે ને અત્યારે મહિલા પોલીસને બોલાવી લઈએ, પછી એ લોકો આવે, પછી તમને લઈ જશે અમારા શેલ્ટર હોમ, અમારા આશ્રમ છે અહીંયા. હા, ના ના, મારા આશ્રમે, અમારા આશ્રમ છે ત્યાં તમને લઈ જશું.
આશ્રમ તો બેને એમ કીધું.
ત્યાં તમે થોડા ફ્રેશ થઈ જાઓ, પછી કાલ સવારે તમને છે ને અમે તમારે કચ્છની બસમાં બેસાડી દઈશું, હે ને?
આશ્રમ તો હું હમણાં જ ગઈ હતી બેન કરે.
એ આશ્રમ નહીં, આ તો અમારો.
અમારા આશ્રમ, હે ને?
તમે ગયા હતા એ આશ્રમ તો આ.
બીજાના આશ્રમ ના જવાય ને અમે.
હું બોલાવું છું, આપણે 5-10 મિનિટ ખમો ને.
ઈ ના માળેમાં આશ્રમ ના જવાય.
ના ના, હું બોલાવું છું ગાડી, તમે શાંતિ રાખો, ઉભા રહો 5-10 મિનિટ. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના બેન છે કચ્છમાંથી અહીંયા આવી ગયા છે અને સવારના 6 વાગ્યાથી લઈને અત્યાર લગી, અને બેન કહે છે એમના પારિવારિક સમસ્યા છે, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે દુનિયાની અંદર, અને અત્યારે આવી કન્ડિશનની અંદર છે. રાતે અત્યારે 8:30 9 વાગ્યા છે અને રાતે બેન ક્યાં સૂશે, ક્યાં એની વ્યવસ્થા કરવી જરૂરી છે. અને અત્યારે મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખી અને કચ્છમાં એમનું જે પણ એડ્રેસ છે ત્યાં પોલીસની મદદથી જે પણ કાયદેસરની કાર્યવાહી થતી હશે એ રીતના અમને કચ્છ સુધી પહોંચાડીશ. તો બસ દોસ્તો, આ વિડીયોના મારફતે નાનો મેસેજ આપવાની કોશિશ કરી રહ્યા છીએ કે આપની આસપાસ ક્યાંય પણ આવા લોકો દેખાય તો અમારી હેલ્પલાઇન નંબર ઉપર, ત્યાં 181 100 નંબર કાં સી ટીમ, આવી ઘણી બધી સરકારી હેલ્પલાઇન નંબર કામ કરતી હોય છે, ત્યાં લગી આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરી દેજો. દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં આગળ જોયું કે એક બેન છે તે રખિયાલ સિટી પોઈન્ટ સેન્ટર, મતલબ સિટી પોઈન્ટ હોટલ છે એની નીચે હતા અને વાઘેલા સાહેબ જે રખિયાલ પોલીસ સ્ટેશનની અંદર કામ કરી રહ્યા છે અને સારી ફરજ નિભાવી રહ્યા છે.
ખૂબ જ સારું કામ કર્યું છે એમને. અમને એક બેનની ઇન્ફોર્મેશન આપી, ચાલુ ડ્યુટી એ ત્યાં હતા અને એક બેન એમને મળ્યા અને એમને બેને જાણ કરી કે હું સવારની 6 વાગ્યાની અત્યારે રાત સુધી 12 કલાકથી આમથી આમ ફરું છું અને મારે મારા ઘરે જવું છે અને મને કોઈ રસ્તામાં કોઈ લઈ જવા માટે રેડી નથી. તો દોસ્તો, કહેવાનો મતલબ એટલો જ છે કે બસ એક પોલીસ તરીકે એમને ખૂબ જ સુંદર મજાનું કામ કર્યું છે. એમને એમની ગાડીમાં બેસાડીને લઈ જતા હતા, પણ તાત્કાલિક એમને અચાનક યાદ આવ્યું કે મારા મિત્ર છે એ ખૂબ જ સુંદર મજાનું સેવાનું કામ કરી રહ્યા છે. એમનો મને ફોન આવ્યો કે બાપુ, આવી રીતના એક બેન છે, તમે તાત્કાલિક આવો. તો અમે તાત્કાલિક ત્યાં પહોંચી ગયા અને બેનને પૂછપરછ કરી તો બેન કચ્છની આસપાસ ક્યાંના રહેવાસી હતા અને બેનની કન્ડિશન એવી હતી કે એમને પાસે એમના મોબાઈલ નંબરને ઘણું બધું હતું. નાની મોટી પારિવારિક સમસ્યા હતી જે અમે ક્યાંય દખલગીરી કરવા નથી માંગતા, પણ એક મહિલા તરીકે એમને સવારના 6 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા લગી એ બેન આવી કન્ડિશનની અંદર હતા અને અમે લોકો તાત્કાલિક એમના રખિયાલ પોલીસ સ્ટેશન લઈ ગયા અને ત્યાં સી ટીમ જે સતત મહિલા માટે સતત કહેવાય કાર્યરત હોય છે, તો એક મેડમ અને કોન્સ્ટેબલ સાથે અમે એમને ગીતા મંદિર જે બસ સ્ટોપ છે ત્યાં લઈ ગયા અને ત્યાંથી એસટી બસ સ્ટોપ, મતલબ ત્યાં એમની જે બસ આવે એમની સાથે વાતચીત કરી કંડક્ટર સાહેબ સાથે અને ડ્રાઈવર સાથે કે આ બેનને સેફલી આ જગ્યાએ ત્યાં ઉતારવાના છે. તો ગુજરાત એસટી જે ગીતા મંદિર ખાતે છે એ લોકોનો સપોર્ટ પણ સારો રહ્યો. દોસ્તો, કહેવાનો મતલબ એવો હોય છે કે તમે સારા કામ કરતા હોવ છો તો લોકો સારા લોકો ઘણા લોકો તમને મળતા હોય છે અને સારી એક ટીમ કામ કરતી હોય છે. અલગ અલગ સરકારી વિભાગ દ્વારા અલગ અલગ સપોર્ટ મળતો હોય છે. તો માત્ર અમે નિમિત્ત બન્યા છીએ. બેન સવારના 6 વાગ્યાથી હતા અને જો રાત પડી જાત તો બેન ક્યાં પહોંચત અને કેવા વિસ્તારની અંદર જતા રહેત અને મહિલાની સુરક્ષા માટેનો ઘણો બધો અત્યારે પ્રશ્ન ચાલી રહ્યો છે. એક મહિલા સુરક્ષા તરીકે અમારી સંસ્થાએ પોલીસની મદદથી રખિયાલ પોલીસ સ્ટેશન સી ટીમ દ્વારા અને ખૂબ જ સુંદર મજાનો સપોર્ટ કર્યો છે. ખાસ કરીને ઘણીવાર અમને લોકોને પોલીસ પ્રશાસન દ્વારા સપોર્ટ મળતો હોય છે. માત્ર આપણે ખાલી થોડો સમય આપવાની જરૂર હોય છે. દોસ્તો, કહેવાનો મતલબ એટલો જ છે કે તમારી આસપાસ ક્યાંય પણ આવા લોકો દેખાય તો તમે પોતે પોલીસ સ્ટેશન જાઓ, નજીકના વિસ્તારની અંદર 181 મહિલા હેલ્પલાઇન નંબર, એવી ઘણી બધી સરકારી હેલ્પલાઇન છે, તેને તમે રજૂઆત કરશો તો 100% થોડી વાર લાગશે પરંતુ એને પ્રોપર મદદ મળી રહેશે. એમની બેનના મમ્મી સાથે પણ વાતચીત થઈ તો બેનને થોડી માનસિક સ્થિતિ થોડી એમની ગંભીર છે, એમના ડિવોર્સ થઈ ગયા છે, નાની મોટી ઘણી બધી સમસ્યાઓ છે, પણ બેન માનસિક રીતે થોડા ડિસ્ટર્બ હતા એટલે અહીંયા આવી ગયા હતા. એમને આખીર પોલીસની મદદથી એમને પહોંચાડી દીધા છે. તો બસ તમારા સાથ સપોર્ટથી અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. બસ તમારા આશીર્વાદની જરૂર છે. અને દોસ્તો, વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરશો તો અમારી હિંમત વધશે, કારણ કે સોશિયલ મીડિયાના મારફતે આ એક સુંદર મજાનું કામ અમે લોકો અમદાવાદની અંદર કરી રહ્યા છીએ. ઘણી બધી સંસ્થાઓ કામ કરી રહી છીએ લોકોના સપોર્ટથી, સાથ સપોર્ટથી, અને માત્ર નિમિત્ત બનવાની કોશિશ કરી રહ્યા છીએ અમદાવાદની અંદર. તો બસ સાથ સપોર્ટ આપજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ કરીને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અમારી આ હિંમત વધારવામાં તમારા સપોર્ટની જરૂર છે, બસ સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત.